મિત્રો, શું તમે જાણવા માંગો છો કે કઈ રાશિઓ બનશે દુનિયાની સૌથી અમીર અને ભાગ્યશાળી રાશિઓ? બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ છ રાશિઓનું ભાગ્ય સાતમા આકાશ પર રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ છ રાશિઓ અતિશય ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર શનિદેવજીની ખાસ કૃપા વરસશે. બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય આ રાશિઓ માટે અનેક ખુશીઓ, મોટી સફળતાઓ અને અપરિમિત ધનલાભથી ભરેલું રહેશે. આ દરમિયાન ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. આ વિડીયોમાં અમે તમને એ છ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવશું, જેમની કિસ્મત આગામી પચીસ વર્ષમાં ચમકવાની છે. તેથી આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ અને આ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો. વિડિયો શરૂ કરવાના પહેલા ભગવાન શનિદેવના ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય જરૂર લખો, જેથી ભગવાનના આશીર્વાદ સીધા તમને મળશે. મિત્રો, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે અને તેમાં એક નામ છે ભગવાન શનિદેવજીનું. શનિદેવજીને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે. તેઓ કર્મો મુજબ ન્યાય કરે છે અને ખોટા કામ કરનારને દંડ આપે છે. શનિદેવજી સૂર્યદેવના પુત્ર છે અને તેમને મોક્ષ પ્રદાન કરનાર દેવતા માનવામાં આવે છે. બહુ બધા લોકો શનિદેવજીથી ડરતા હોય છે, પણ સત્ય એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને હંમેશા ન્યાયસંગત નિર્ણય લે છે. જેમના પર શનિદેવજીની કૃપા હોય છે તેમના જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી નથી આવતી. મિત્રો, હવે ભગવાન શનિદેવજીએ બાર રાશિઓમાંથી છ રાશિઓ પર વિશેષ કૃપા કરી છે. આ રાશિઓનું ભાગ્ય બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તેમના શ્રેષ્ઠ શિખરે રહેશે. આ દરમિયાન આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો પૂર્ણ થઈ જશે. આ છ રાશિઓને આ સમયગાળા દરમિયાન મોટી ખુશખબરો અને મોટી સફળતાઓ મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓનું જીવન સમૃદ્ધિ અને શાંતિથી ભરપૂર થઈ જશે. તો મિત્રો, કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જેમનું ભાગ્ય શનિદેવજીના આશીર્વાદથી સાતમા આકાશ પર પહોંચશે? આ વિડીયોમાં જાણો વિગતે. વિડીયોને સંપૂર્ણ જુઓ અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખજો. શરૂઆત કરીએ. આ યાદીમાં સૌ પ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, ભગવાન શનિદેવજીની અસીમ કૃપાથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવન માટે અત્યંત લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમારું જીવન અનેક સકારાત્મક પરિવર્તનો અનુભવશે, જે તમારું જીવન સુખમય બનાવી દેશે. તમે નવું ઘર કે સંપત્તિ ખરીદવામાં સફળતા મેળવશો. આર્થિક મુશ્કેલીઓ પૂર્ણ થશે અને વેપારીઓ માટે આ સમય ખાસ લાભદાયી રહેશે. અચાનક ધન લાભના યોગ પણ છે. તમારા જીવનમાં સુખ સુવિધાઓમાં વધારો થશે અને અધૂરા કાર્યો પૂર્ણ થશે. આ સમય દરમિયાન તમારી મુલાકાત એવા વ્યક્તિ સાથે થઈ શકે છે જે તમારું જીવન સંપૂર્ણપણે બદલશે. કુંભ રાશિના જાતકો, આ શુભ સમયનો પૂરો લાભ લો અને ભગવાન શનિદેવજીની કૃપાથી જીવનમાં આગળ વધો. આ યાદીમાં બીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ અદ્ભુત પરિણામ લાવશે. તમારી મહેનતનો ફળ હવે મળવાનો છે અને તમારું આર્થિક સ્થિતિમાં મોટા સુધારાશે. તમારા અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. પરિવાર અને જીવનસાથીનું પૂરું સહયોગ મળશે, જેના લીધે તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. તમારી મીઠી વાણી નવા અવસર ખોલશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ પૂરી રીતે દૂર થશે. જે કાર્ય લાંબા સમયથી અધૂરો હતો તે હવે પૂરો થશે. વૃષભ રાશિના જાતકો માટે આ સમય તમારા વિકાસ અને પ્રગતિનો છે. તમે દિવસને દિવસ બિનમૂલ્ય સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું જીવન નવી ઊંચાઈ પર પહોંચશે. તમારી સફળતાઓની કથા દૂર દૂર સુધી સંભળાશે. મિત્રોએ, આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને અદ્ભુત સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો અને ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવો. આ યાદીમાં ત્રીજી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારો આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયી હશે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. આ સમયગાળા દરમિયાન તમને નવા સફળતાના અવસર મળશે અને તમે શરૂ કરેલા બધા કામ સમયસર પૂર્ણ થશે. અટકેલા કાર્યો ધીમે ધીમે પૂરા થવા લાગશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતો વધશે અને અચાનક ધન લાભના યોગ પણ બનશે. તમારા ઘર પરિવારમાં ખુશહાલી રહેશે અને વ્યવસાયમાં પ્રગતિ થશે.
સામાજિક સ્તરે પણ તમને સફળતા મળશે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવો છો, તો તે યોજના સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાથી સમય તમારા માટે અનુકૂળ છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં ચોથી જે ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શુભ માનવામાં આવી રહ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમારી મહેનતનો પૂરો ફળ હવે તમારી સામે આવશે, જેના કારણે તમારું મન આનંદથી ભરાઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામ હવે સમય પર પૂરા થશે. પરિવાર અને મિત્રોનું પૂરું સહયોગ તમને દરેક પગલે મળશે. આર્થિક પરેશાનીઓ દૂર થશે અને ઘણા આર્થિક લાભના અવસર તમને મળશે. તમારી આર્થિક સ્થિતિ સતત સુધરતી રહેશે અને મોટી સફળતાઓ તમારું જીવન પધરાવશે. નોકરી કરતા લોકો માટે આ સમય ઉચ્ચ પદવીઓ અને પગાર વધારાના અવસર લાવશે. વ્યવસાયમાં સફળતા સાથે નવા અવસર પણ તમારા દરવાજે આવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી તમામ પરેશાનીઓનો અંત આવશે અને સુખી અને ખુશીઓથી ભરેલા સમયનો આરંભ થશે. ધનુ રાશિવાળા, આ સમય તમારા માટે ખૂબ શુભ અને પ્રગતિશીલ રહેશે. આ અવસરનો પૂરો લાભ લો અને સમયનો ઉપયોગ કરો. આ યાદીમાં પાંચમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપા અત્યંત લાભદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન નવું ધન લાભની સુયોગ્ય અવસર મળશે. વ્યવસાયમાં પ્રગતિ અને વધુ નફાની શક્યતાઓ છે. જેમણે વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે જવાનું છે, આ સમય તેમના માટે સારા પરિણામો લઈને આવશે. નોકરી કરતા લોકોને નવી જવાબદારીઓ સાથે વિકાસના અવસર મળશે. તમારા આવકમાં વધારો થશે અને વેપારીઓને મોટું નફો મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનની બધા કષ્ટો અને સમસ્યાઓ દૂર થશે. ખુશીઓનું આગમન થશે અને આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આનંદકારક સમાચાર છે કે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે. આ સમયગાળા દરમિયાન તમારું જીવન ઘણી બધી સકારાત્મક બદલાવોને અનુભવશે. વેપારમાં મહત્વપૂર્ણ પ્રગતિ થશે અને તમારી મનપસંદ નોકરી મળવાના યોગ છે.
કાર્યસ્થળ પર તમારું કામ કદર પામશે અને તમે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારા જીવનના દુઃખપીડા અને પરેશાનીઓ પૂર્ણ થશે. ચારે તરફથી ખુશીઓ અને સફળતાની માહિતી આવશે. ભગવાન શનિદેવજીની અસીમ કૃપાથી મિથુન રાશિના જાતકો માટે આ સમય તમામ દ્રષ્ટિકોણે શુભ અને ફળદાયી રહેશે. મિત્રો, આ સમય તમારા જીવનમાં ખુશીઓની વધઘટ લાવશે. આ તકનો પૂરેપૂરો લાભ લો અને તમારા સપનાને સાકાર બનાવો. આ યાદીમાં સાતમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન તમને દરેક કાર્યમાં સફળતા મળશે. સહકર્મચારીઓનો સંપૂર્ણ સહકાર મળશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વડીલો તરફથી પ્રેમ અને આશીર્વાદ પણ મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. ધનની તંગી પૂરી થશે અને મોટો આર્થિક લાભ મળશે. સરકારી નોકરી કરનાર લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાના યોગ છે. જેમને નવી નોકરીની શોધ છે તેમની ઈચ્છા પૂર્ણ થશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને આ સમયગાળા દરમિયાન તમને મોટી સફળતાઓ મળશે. ચારે તરફથી સુખદ સમાચાર તમારા જીવનને બદલશે. આ યાદીમાં આઠમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે. આ સમયગાળા દરમિયાન તમારા વ્યવસાયમાં વધઘટ થશે અને નોકરી કરનાર જાતકોને પ્રમોશન અને પગાર વધારો થવાના સાચા યોગ છે. જો તમે વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુઓ છો, તો તે સ્વપ્ન હવે પૂરું થવાનું છે. વ્યવસાયમાં જોડાયેલા લોકોને મોટા ફાયદા મળશે અને ધન લાભ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. પરિવારમાં શાંતિ અને પ્રેમનું વાતાવરણ રહેશે. જે લોકો નવું ઘર કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના પૂર્ણ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારું જીવન અનેક મોટી સફળતાઓ અને આર્થિક લાભથી ભરપૂર થશે. આ યાદીમાં નવમી જે ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આનંદની વાત છે કે બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા તમારું જીવન ધન્ય બનશે. આ સમયગાળા દરમિયાન તમારું જીવન આર્થિક રીતે ખૂબ લાભદાયી સાબિત થશે. જો તમારું દેવું બાકી હોય તો તમને ઝડપથી મુક્તિ મળશે. તમારા અગાઉના મહેનતના ફળ હવે પ્રાપ્ત થવા લાગશે. તમારું વ્યવસાય ઝડપથી વધશે અને સમાજ અને કાર્યસ્થળ પર તમારી કાબેલિયતનું કદર થશે. તમે નવી સફળતાઓ પ્રાપ્ત કરશો. સાથે જ તમારા મિત્રો અને પરિવારજનો તમારું પૂરું સમર્થન આપશે. આ સમયગાળા દરમિયાન તમારી કુંડળીમાં શુભ યોગો જોવા મળે છે, જે દર્શાવે છે કે સમાજમાં તમારું માનસન્માન વધશે. તુલા રાશિના જાતકો, આ સમયનો પૂરો લાભ લો અને તમારી મહેનતને નવી ઊંચાઈઓ સુધી લઈ જાઓ. ધન્યવાદ.